Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? વાગી ગયા છે સવારના આઠ અને આજે અમારી જોડે હતા સૌરભભાઈ. અને હિંકલીમાં વરસાદ સારો એવો ચાલુ છે અત્યારે. અહીંના પ્રમાણમાં સારો કહેવાય આ વરસાદ. છૂટી ગયા છીએ, જઈએ ઘરે. તો ગાઈઝ આપણે મળીએ ઘરે. આ બાજુ બહુ જગ્યા છે. વરસાદમાં ટ્રાફિક થઈ ગયું છે બહુ બધું. બે લાઈન ક્લોઝ, સામેનો રોડ અને અમારો રોડ બે ક્લોઝ છે. હા, આવી છે. સૌરભભાઈ જાય છે. આજે ટ્રાફિકના કારણે રોડ ઉપર ઉતરી ગયો છું હું. હવે આગળની સ્ટ્રીટ જ છે મારી. આગળ જ છે આ સ્ટ્રીટ. વ્હાઈટ ગાડી ઊભી મારી સ્ટ્રીટ છે. તો ત્યાંથી જઈએ અંદર.
રડિયા બધાય ઓળખે.
સવારનું રૂટીન બતાવીને આવી ગયા છે નીચે.
હમ.
આ બેન જો ગોખલામ કરી ગયા છે અમારે. ઓય, ક્યાં કરી ગઈ છો? હે,
આયા વાસ્તુ નતો, જમવા જમવાનું કર્યું હતું બધાને.
ક્યાં કરી ગઈ? તો હવે ચા ભાખરીનો ટાઈમ થઈ ગયો છે, તો ચા ભાખરી ખાઈ લઈએ.
ના ના, જમવાનું કર્યું હતું. હમણાં એક દી અમે કર્યું હતું હતા હવારમાં ગાંઠ. હા,
જો અમારે બે ઢીંગલી બેસી ગઈ છે અહીંયા. જો એક મારી ઢીંગલી છે ને એક ઢીંગલીની ઢીંગલી છે. કાંઈ યમુના જો ખબર આવે છે ઢીંગલીને.
દૂધ પાઈશ જો ટોટી હોય લેતી આવવું છે ને કે.
જયદીપ ને પ્રવેગ બે ગયા તા
ફાલકણમાં.
નહીં પીટરબોરો, તો ત્યાંથી આવી ગયા છે. મેં તમને કીધું તું ને કે મહેમાન આવીને તરત વરાછા રોડે વી ગયા હતા, મેલ્ટન રોડે.
એ તો અત્યારે જયદીપ નો દોસ્તાર આવ્યો છે ને, એ બધો મોલમાંથી નાસ્તો લઈ આવ્યો,
તે હું કામ ગયા હતા ને હું તમને બતાવું અત્યારે. બતાવું પ્રવેગ?
બતા દે, આ બતા દે.
એ એને લઈ જવાય. એ બીજે આમ દૂર રહે છે.
આમ જુઓ, બાલાજી નાસ્તો નકરો, આખી સુટકેસ ભરી છે.
હમ ત્યાં ઓછો મળે એટલે આવું બધું
આ આ આખી સુટકેસ ભરી છે.
નહીં, ત્યાં ઓછો મળે. આવા બધા પડીકા ન મળે આપણે ગુજરાતી.
આવું છે મમ્મા
આ ગુજરાતી મોલ છે ને, મેં કીધું લઈ આવવાનું છે
નાસ્તો નકરો લેવા ગયા હતા ફાલ્કનમાં. નાસ્તો લઈને રખડીને ખાઈ પીને નાસ્તો કરીને પછી આવ્યા પરમ દિવસે.
બિસ્કીટ ને પાર્લેજી ને ઓલા મોનોક્રોમ ને બધું.
તો અત્યારે બધું ગોઠવે તે ખબર પડી. આખી સુટકેસ ભરીને તો નાસ્તો લઈને આવ્યા. જાય છે અત્યારે મહેમાન અમારે વિદાય લે છે. પ્રવેગભાઈ
થોડુંક જો.
ચાલો પ્રવેગભાઈ, હા આવજો,
હાલો મેળા, આવજો સુરત.
સુરત આવજો. જાણે અહીંથી સીધો સુરત જતો એમ વાતું કરે.
ટાટા,
બાય બાય કહી દે, સી you કહી દે.
C યા.
હા, બાય બાય.
હાલો આવજો.
ઓકે,
આવે છે.
હા,
જય શ્રી કૃષ્ણ કરો કાકા.
પહેલી પહેલી વાર કર્યા હો.
બે હાથે લ્યો, બે હાથે કરો, બે હાથે કરો, બે હાથે,
એવું તો જાશો ને એટલે ખબર પડી ગઈ, બેગ લીધી ને એટલે.
લે ઓલો હાથ લાય.
બે હાથ લ્યો, બે હાથ લ્યો. ઓલો હાથ દે. દુખે છે? હાથ દુખે છે?
દુઃખ તો
હા,
દુઃખ તો તા હતો.
એ તો મને ખબર છે, પણ હું એને પૂછું છું.
ટાટા.
બાય બાય, સી you કહી દો. સી you, bye bye કહી દે. સારું છે, અત્યારે વરસાદ રહી ગયો છે તે.
હલાવું છે?
સવારે કેટલો આવતો હતો?
હા, રાધિકા ગઈ નીચ ગયો તો એ આવતો હતો
હલાવવું હોય તો બેહી જા.
નહીં કે. Tata, bye bye, see you કહી દે,
બાય.
સી you કહી દે, સી you.
આવજે પ્રવેગ, ચાર વર્ષે તું એકવાર આવ્યો છો, મજા આવી.
હા, સારું. ચાર વખત આવ્યો ભાઈ, બે વખત આવી ગયો તને.
કાંઈ બે વખત નથી આવ્યો.
ઓલા ઘરે આવ્યો તો હું.
ના રે ના. તો અમારે પ્રવેગભાઈ આવ્યા હતા, બે રાત ને ત્રણ દિવસ રોકાઈને જતા રહ્યા છે. મિડલ બ્રુ રહી છે અહીંયા, લીડ્સની યોર્કશાયરની ઉપર. ખબર નહીં, મેપમાં જોવું પડે ક્યાં આવે એમ. મિડલ બ્રુ જો, આ છોકરીનું ટેલેન્ટ જોવો તમે. ક્યાં ચડી? હા, ક્યાં ચડી છો? હવે નીચે ઉતરવાનું? હા, હવે ચડવાનું કેવી રીતે? કેવી રીતે ચડવાનું? હા હા, પછી ચડતો, હવે ચડતો
You to fill me up,
ચડતો એકવાર ચડ ને. એ ગોખલામાં બેહી ગઈ, ગોખલામાં બેહી ગઈ, ચડ.
Some more, yeah, look at me go.
<laughs> પડતી નહીં છે. પાટો છૂટી ગયો તો હક છે કે? આમ જુઓ તમે. પછી આમાં ઘણા અમને એમ કે તમે ક્યાં હતા? અમે અહીં હામાં જ છીએ, પણ એને હક છે. હમણાં ત્યાંથી લઈને તો રોવા મળે. અહીં નીચે ઉતરી જા, નીચે ઉતરી જા. હા, ચડતી નહીં હવે. નીચે વી હાવ
We destroyed.
હાવ નીચે વી.
Next is what is
હા
what is
હવે શું કરે?
હા, બેન ચડ્યા છે રમતી અમારે. અને મારા મમ્મી બોલાવા આવી ગયા છે જમવા.
જમવા હાલો, જમવા. તારે જમવું છે? નહીં જમવું છે તારે? હાલો જમવા, જમવા.
<laughs> ના પાડી દીધી.
કેમ જમી લીધું?
તમે એક રોટલી આખી ખવડાવી દીધી. પપ્પા એક ખવડાવી રોટલી, એક આખી રોટલી ખવડાવી દીધી. હવે ક્યાંથી હા પાડે?
જમવું છે તારે? મમ્મમ ખાવું છે? નહીં, મમ્મમ ખાવું છે? ના ના,
<laughs> કેવી ના પાડે?
યમુના, યમુના
ગઈ ને હેઠી ગઈ ને.
સમજો,
હાલ આમ હેઠી વી હવે.
આ શીખી ગઈ લ્યો હવે.
નવું શીખી ગયા આજ.
હા, નવું શીખી ગઈ.
જો અમારું યમુનાનું નવું નજરાણું. સોફા ઉપર કેવી રીતે શીખવું ચડવું એ શીખવે તમને. લે બા, તને ઓશીકું મૂકી દે.
પડશે. આ ગીરા પગ લઈ લે, પગ લઈ લે.
પગ લઈ લે યમુના. લે, એ નથી જોતું. લે
પડશે ને તો વાગશે વધારે.
ચડી જા, ચડી જા.
સડી જા, સડી જા.
હવે ચડે એટલે મૂકી દેજે. આડું મૂકી દે, આડું.
થોડુંક ઊંચું થઈ જાય ને.
લે આમ જોઈ લે.
કિલો નહીં કહેતો.
આમ જો, આમ જો, કેમેરામાં આવે જો, કેમેરામાં આવે. યમુના તું રોસો ની કેમેરામાં આવે જો.
હર્ષદ બેસો કે?
તો ગાઈસ જમવા બેસી ગયા છીએ અમે. નીઝ શું ખાશો બેટા?
રોટલી, શાક, દાળ,
હા, શાક હેનું છે?
ફુલાવર અને વટાણા.
અરે વાહ, ફુલાવર અને વટાણાનું શાક ખાય છે નીઝભાઈ. અને અમારી યમુના એ દહીં ને રોટલી ખાય છે અને હું ખાઉં છું દાળ ને રોટલી. બધાનું મેનુ અલગ અલગ છે આજે અમારે. જેને જે ભાવે એ ખાય છે બધા મોજથી. કાંઈ યમુના? ઓય શિયા કહી દો. હા, વેરી ગુડ.
અને અહીંયા ગરમા ગરમ રોટલી અમને આપતા જાય છે. આમ જો ફુલકા રોટલી હો, જોવો તમે, દેખાય જ છે. થોડાક દી અમારે ખાવાની છે ફુલકા રોટલી, ગરમા ગરમ ભાખરી, ચા, તૈયાર થાળી. થાળી ખાઈને પછી થાળી લેવાની નહીં, વાસણ ઉટકવાના નહીં.
પછી જાતે બનાવીને ભાખરી ખાવાની છે, જાતે બનાવીને ખાવાની છે, વાસણ ઉટકવાના છે, શાક બનાવવાનું છે.
થોડાક દી તો ગાંઠા વળશે, ભીં પડશે, પછી યુઝ તો થઈ જાવ પાછું હતું નહીં એવું. પછી જોઈએ કેવી ભીં પડે છે. તો વાગી ગયા છે અહીંયા સાત અને સવા સાતે આપણે નીકળવાનું છે જોબ પર. અને અમારા યમુના જો રમતે સીડી છે. યમુનાનું કામ છે તારું મારું હૈયારું ને મારું મારા બાપનું. હો હાલો તો હું તૈયાર થઈ જાઉં હવે, તૈયાર મળું હમણાં થોડી વારમાં. ચાલો તો હવે જોબે જવા માટે રેડી થઈ ગયા છીએ. વાગી ગયા છે સાડા સાત, એક્ઝેક્ટ સાડા સાત, અને સૌરભ આવી ગયો છે બહાર. તો જઈએ છીએ અમે જોબ પર હિંકલી પાછા. હું ને સૌરભ હોઈએ એટલે હિંકલી જ હોય. અને હું જ્યારે એકલો જતો હોઉં ગમે ત્યાં, તો અહીંયા મારા ઘર પાસે દસ મિનિટમાં છે કારનું ડિસ્ટન્સ. કારમાં જઈએ તો દસ મિનિટ થાય, દસથી પંદર મિનિટ વધી, ટ્રાફિક બાફિક નડે તો. અને તો આજનો વ્લોગ કેવો લાગ્યો તમને કોમેન્ટ કરીને જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ, બાય.